હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે ચાર પાંચ સ્ટોકની વાત કરવી છે. પછી પૈસા શેરબજારમાં કઈ રીતે બનાવી શકાય, એનો Rule શું છે, એનો નિયમ શું છે, એને થોડીક વાત કરવી છે. અને કાલે બજારમાં જે તેજી આવી એમાં એફઆઈઆઈ વિદેશી રોકાણકારોની ખરીદી કેટલી હતી કે વેચાણ કર્યું છે એ વાત કરવી છે. અને એક જે વિશ્વના મોટા રોકાણકાર છે વોરેન બફેટ, એમની જે ટિપ્પણી છે એના વિશે થોડીક ચર્ચા કરવી છે. એટલે વિડીયો થોડોક લાંબો થાય. હવે સેન્સેક્સ કાલે છોતેર હજાર નવસો ને પાંચ, પાંચસો સત્તાવન પોઈન્ટ, પૂર્ણ ટકોનો વધારો અને સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી પચીસ શેરો વધતા હતા, પાંચ શેરોમાં ઘટાડો. નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો પચાસ, એકસો ઓગણસાઠ પોઈન્ટનો વધારો, ઝીરો પોઈન્ટ સિત્તેર ટકા એટલે કે પૂણા ટકા આસપાસ વધારો. અને નિફ્ટીના પચાસ શેરો પૈકી આડત્રીસમાં વધારો અને બારમાં ઘટાડો. બેંક નિફ્ટી પચાસ હજાર પાંચસો ઓગણએંસી, પાંચસો ત્રીસ પોઈન્ટનો વધારો, એક ટકાનો. અને નિફ્ટીના બાર શેરો પૈકી બારે બાર શેરો વધતા હતા. મિડ કેપ એકાવન હજાર આઠસો પચાસ, સાતસો ને સો પોઈન્ટનો વધારો, એક પોઈન્ટ સત્રીસ ટકા. મિડકેપના સો શેરો પૈકી ચોરાશી વધતા હતા અને સોળ શેરોમાં ઘટાડો. હવે મિત્રો જુઓ સ્મોલ કેપ, આપણા પોર્ટફોલિયોમાં, મારા પોર્ટફોલિયોમાં તો સ્મોલ કેપ ખૂબ શેરો છે અને મારી એસઆઈપીથી બધી સ્મોલ કેપમાં. રિસ્ક જેટલું વધારે રિસ્ક એટલો વધારે નફો અને ઘટાડો પણ એટલો જોરદાર ઘટાડોમાં સ્મોલ કેપમાં હોય છે. આ સ્મોલ કેપ ઇન્ડેક્સ સોળ હજાર એકસો ચોરાશી, ત્રણસો ને છવ્વીસ પોઈન્ટનો વધારો, બે ટકાથી ઉપરથી વધ્યા વધારે. અને સ્મોલ કેપના સો શેરોમાંથી પંચ્યાસી વધતા હતા, પંદરમાં ઘટાડો. હવે એફઆઈઆઈ કાલે વિદેશી રોકાણકારોએ સાત હજાર ચારસો ને સિત્તેર કરોડની દમદાર ખરીદી કરી ભારતીય બજારમાંથી કેશમાં મિત્રો. અને આ બજાર વધવાનું કારણ જે સહી વેલ્યુએશન પણ ઘણી જે વેલ્યુએશન સસ્તું વેલ્યુએશન થઈ ગયું છે બજારમાં, જે ખૂબ ઘટવાને કારણે અત્યારે એવી પોઝિશન છે કે અમુક શેરો તો તમને પચાસ ટકાથી નીચા મળી રહ્યા છે, જેના હાઈથી પચાસ ટકા નીચા.
અને ડીઆઈઆઈ ત્રણ હજાર બસો ને બે કરોડનું વેચાણ, ઘરેલું ફંડો વેચાણ કરવા મળ્યા છે અને વિદેશી રોકાણકારો ખરીદી કરવા મળ્યા છે. હવે મિત્રો જુઓ, આ બજાર છે, બજારમાં કોઈ કહેવાય નહીં કે વધઘટ કઈ રીતે થાય, વધે વધે ઘટે એને જ બજાર કહેવાય. મિત્રો, એક સરળ ભાષા છે કે કાયમ કોઈ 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 વધતું નથી અને કાયમ કોઈ ઘટતું નથી. આમાં ધીરજ રાખે એ જીતે. હવે આવનારા સમયમાં ઘણા લોકો એવી કોમેન્ટ કરે છે કે આ હજી તો બજાર ઘણું ઘટવાનું અને ટેરિફ બે એપ્રિલથી લાગવાની, ટેરિફનો ભય બજારને હવે લાગતો નથી એવું દેખાઈ રહ્યું છે. હવે આગળ શું થશે એ તો આવનારો સમય કહેશે અને શેર બજાર વિશે કોઈ આગાહી કરી શકાય નહીં, પરંતુ લાંબા સમયે સો ટકા બજાર વધવાનું છે એ અનુભવથી આપણે જાણી શકીએ. હવે જુઓ, કાલે માટે ખરીદી માટે કોઈ રિકમેન્ડેડ નથી, બજાર છે, ઓનાથી દસ ટકા બીજું કંપનીઓ ઘટી પણ શકે છે અને ઓથી પાછી દસ ટકા વધી પણ શકે છે, પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. હવે જે વાત કરવાની છે, મહત્ત્વની વાત, એ વાત છે કે પૈસા કેવી રીતે બને છે. બધાને પૈસા બનાવવા છે, રૂલ્સ ઓફ બધાને પૈસા બનાવવા છે, પરંતુ પૈસા કેવી રીતે બને છે ને એના નિયમની કોઈને ખબર નથી. અને જેને એના નિયમની ખબર છે એમના પાસે એટલી ધીરજ નથી. મિત્રો, પૈસાના બનાવવા માટેનો એક રૂલ્સ નિયમ છે અને એ નિયમ આ ત્રણ વસ્તુ ઉપર નિર્ભર કરે છે. પહેલો નિયમ છે કે તમારી ઇન્કમ કેટલી છે અને બીજો નિયમ છે કે તમારી ઇન્કમમાંથી તમે બચત કેટલી કરો છો અને ચોથો નિયમ છે તમે કરેલી બચતનું તમે નિવેશ ક્યાં કરો. આ ત્રણ રૂલ્સ તમને અમીર બનાવી શકે છે. એકસો ને હજાર ટકા વાત આ મેં મારા જીવનમાં અનુભવેલી વાત છે. એનું કારણ છે કે હું નાનો માણસ, નાની નોકરી, ગવર્મેન્ટ નોકરી હતી, નાની નોકરી, અર્ધ સરકારી કંપની, એમાં લિમિટમાં પગાર, પરંતુ બચત કરવાની મારવાડીની જે પોઝિશન છે એવી બચત કરવાની ચીવટ, એક રૂપિયો ખર્ચવાની, ખોટો નહીં ખર્ચવાનો, ખર્ચવાનો ખરો પણ ખોટો નહીં ખર્ચવાનો. અને ધીમે ધીમે બચત કરી અને શેર બજારમાં ઇન્વેસ્ટ કર્યું.
મિત્રો, આજે એ જમીનમાં ઇન્વેસ્ટ કર્યું, શેરબજારમાં ઇન્વેસ્ટ કર્યું. આજે એ ઇન્વેસ્ટ સમયે સમય જતાં સારી એવી પ્રોપર્ટી, સારી એવી વેલ્થ બનાવી આપ્યું. હવે અમીર બનવાનું આસાન છે. જેટલું આપણે અમીર બનવાનું અઘરું મને છે એટલું અઘરું નથી મિત્રો. તમે બધા ગમે તે કહો, અમીર બનવાનું સહેલામાં સહેલું છે, પણ પ્રોબ્લેમ એ છે એમાં કે એમાં સમય લાગે છે. અને આજે લોકોને રાતોરાત અમીર બનવું છે. લોકો પાસે સમય નથી, લોકો પાસે ધીરજ નથી. પ્રોબ્લેમ આ મોટો ઊભો છે. ન કે અમીર બનવાનું આસાન આસાન છે, સો ટકા આસાન છે. હવે તમે ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ફલાણી કંપની વીસ વર્ષ પહેલાં આ ભાવ ચાલતી હતી અને અમારા દાદા કે અમારા અંકલ કે અમારા ફાધર એ કંપનીમાં પચાસ હજાર રૂપિયા જો નાખી દીધા હોત તો આજે અમારા પાસે પાંચ કરોડ રૂપિયા હોત. આવી આપણે વાત કરીએ અને એ સાચું પણ હોય છે. પરંતુ જો તમે આજે કોઈ સારી ગ્રોથવાળી કંપનીમાં પચાસ હજાર નાખી દો તો આવનારી પેઢી પાસે પચાસ હજાર કરોડ હોઈ શકે છે, જો સારી કંપની ગ્રોથ કરે તો. અને આ શેર બજાર છે, ઝીરો પણ થઈ શકે છે. એક ટોપલીમાં બધા ઈંડા ન રાખતા રોકાણને જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી જગ્યાએ થોડું થોડું રોકાણ કરવું. અને જો તમે જોખમ ના ઉઠાવી શકો તો એસઆઈપી જેવો કોઈ સરળ રસ્તો નથી. કેમ કે મ્યુચ્યુઅલ ફંડ જે ચાલતો હોય છે એ પચાસ, સાઠ, સિત્તેર, એંસી કંપનીઓમાં રોકાણ કરતા હોય છે. એમાંથી એક બે કંપની ઓછી ચાલે તો બાકીની કંપનીઓ ધમધકાટ ચાલતી હોય છે અને એવરેજ રિટર્ન સારામાં સારું એસઆઈપીમાં બેસે છે. હવે બિલ ગેટ અને વોરન બફેટ. બિલ ગેટે વોરન બફેટને પૂછ્યું કે સહી વેલ્યુ પર સ્ટોક ખરીદો અને લોંગ ટાઈમ હોલ્ડ કરો તો પૈસા બને છે. તો આ આ પદ્ધતિનો ઉપયોગ કરીને લોકો કરોડપતિ કેમ બનતા નથી? આ પ્રશ્ન પૂછ્યો છે.
કે આ આ નિયમ છે કે વેલ્યુશન, સહી વેલ્યુશન એટલે કે હાઈ વેલ્યુશન નહીં, પણ એનું વેલ્યુશન એકદમ પરફેક્ટ હોય. કોઈ દસના પીએ ઉપર ચાલતો હોય, કોઈ પાંચના ઉપર પીએ ચાલતો હોય, આવા વેલ્યુશનમાં એકદમ પરફેક્ટ હોય એવો શેર ખરીદો અને લોંગ ટાઈમ હોલ્ડ કરો તો પૈસા બને છે. આ નિયમ શેર બજારનો છે. તો આ પદ્ધતિનો ઉપયોગ કરીને લોકો કરોડપતિ કેમ બનતા નથી? આ પ્રશ્ન પૂછ્યો છે બિલ ગેટ્સ વોરન બફેટને. તો વોરન બફેટે એક જ લીટીમાં જવાબ આપ્યો છે કે આજે લોકોને રાતોરાત કરોડપતિ થવું છે. લોકો પાસે સમય નથી. લોકોને દસ વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ સમય આપવો નથી. આ બધી શેરબજારની વાતો છે, મજા આવશે, હોભળો. Thank you, આભાર.